ગુજરાત રાજય એવોર્ડી ટીચર ફેડરેશન- ઊંઝા દ્વારા સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્યનું સન્માન કરાયું. ગુજરાતના શિક્ષણ જગતમાં પોતાની અનન્ય કાર્યનિષ્ઠા અને પૂર્ણ પ્રતિબદ્ધતા થકી વિવિધ કક્ષાએ સંનિષ્ઠ કામગીરી કરી વિરલ સિદ્ધિ હાંસલ કરનારા, ગુજરાત રાજ્ય અને રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કરનારા ગુરુજનોના સંકલન અને સંવાદિતા માટે સમર્પિત ગુજરાત રાજ્ય એવોર્ડી ટીચર ફેડરેશન અને કન્યા કેળવણી મંડળ ઊંઝામાં વાર્ષિક શૈક્ષણિક અધિવેશન કાર્યક્રમ માનનીય મંત્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ, તબીબી અને તાંત્રિક ઉચ્ચ શિક્ષણ, ગુજરાત સરકારની અધ્યક્ષસ્થાનમાં યોજાયો હતો. જેમાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય રેખાબેનને શિક્ષણ કાર્યમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ મેળવવા બદલ તેમને શિક્ષણ જગતના ગુરુજનો તેમજ રાજકીય મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં મહેસાણાના ડીઓ બિપિનભાઈ પટેલ દ્વારા ટ્રોફી, મોમેન્ટો, ભગવદ્ ગીતા, ખાદીનો રૂમાલ, બુકે તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ એવોર્ડી ફેડરેશનના પ્રમુખ શૈલેષભાઈ અને મંત્રી સંજયભાઈના સંનિષ્ઠ પ્રયાસોથી ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ, ગુજરાત સરકાર દ્વારા તમામ એવોર્ડી શિક્ષકોને સમગ્ર ગુજરાતમાં ફ્રી મુસાફરી માટે બારકોડ પાસ ગિફ્ટ આપવામાં આવ્યો હતો, જે બદલ તમામ શિક્ષકોએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા, ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ તેમજ શિક્ષણ સમિતિ મહેસાણાના પૂર્વ ચેરમેન મનુભાઈ ચોકસી તેમજ મહેસાણા શિક્ષક વિભાગમાંથી ડીઓ બિપિનભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શબ્બીરભાઈ સાંપા, બીઆરસી તેમજ સીઆરસીઓએ ભરૂચ જિલ્લા અને આમોદ તાલુકાની સાથે સુઠોદરા પ્રાથમિક શાળાનું ગૌરવ વધારવા બદલ આચાર્ય રેખાબેનને અભિનંદન પાઠવ્યા હતા. V M P News, Amod, think positive.